કાળજાને કંપાવી મૂકે એવો કિસ્સો વડોદરાના ગોરવા વિસ્તારમાં સામે આવ્યો છે. 20 વર્ષથી પોતાના ગુમ થયેલા પુત્રને શોધતી માતાને જ્યારે પુત્ર મળ્યો, પરંતુ મૃત હાલતમાં. ગોરવા વિસ્તારમાં 2 દિવસ પહેલા એક આધેડનો મૃતદેહ મળ્યો હતો. દશામા મંદિર પાસે મળેલા મૃતદેહને ગોરવા પોલીસે પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો હતો. મૃતકના ખિસ્સામાંથી એક ડાયરી મળી, જેમાંથી મળેલી માહિતી પરથી પોલીસને તેની ઓળખ મળી આવી હતી. ડાયરી પરથી જાણવા મળ્યું કે મૃતકનું નામ શૈલેષ રમેશભાઈ પંચાલ, રહે અનમોલનગર, ગોરવા. પોલીસ જ્યારે તપાસ માટે તેના ઘેર પહોંચી ત્યારે મૃતકની માતા ધર્મિષ્ઠાબેન પંચાલે પુત્રને ઓળખી બતાવ્યો હતો, પણ ઓળખ પછી જે હકીકત સામે આવી તે કઠણ અને હૃદયદ્રાવક હતી. મૃતક શૈલેષ પંચાલ 20 વર્ષ પહેલાં એક કંપનીમાં નોકરીએ ગયો હતો, પરંતુ ત્યારબાદ ક્યારેય પરત ફર્યો નહોતો. માતા ધર્મિષ્ઠાબેન અને ભાઈ ઉપેન્દ્રએ વર્ષો સુધી તેની શોધ ચાલુ રાખી હતી. આ દરમિયાન કોવિડ દરમિયાન ઉપેન્દ્રનું પણ મોત થયું હતું અને હવે વર્ષો બાદ મળ્યો દીકરો પણ મૃત હાલતમાં. જ્યાં 20 વર્ષની આશા જીવંત હતી ત્યાં એક ઝાટકે બધું તૂટી પડ્યું. માતા પર આભ તૂટી પડ્યું. ગુમ થયેલો દીકરો તો મળ્યો, પણ મળ્યો તેનો મૃતદેહ. હે કુદરત, વર્ષો બાદ સંતાન આપ્યું પણ જીવતું નહીં, એવી કિસ્મત સામે શબ્દો પણ બેઅસર લાગે છે.
પંચાલ.
જી, આ તમારો જે છોકરો, જી, શું થયું હતું?
શૈલેન્દ્ર.
એ ઘરેથી બહાર નીકળી ગયા હતા?
હા, એ તો આજે 22 વર્ષથી બહાર હતો, કોઈ પત્તો જ નહોતો એનો.
જી. જી.
પછી દશામાન મંદિર છે ને, ત્યાંથી એની લાશ મળી, તો એમાંથી ખિસ્સામાંથી પાવતી નીકળી, એટલે પોલીસવાળા મને ખોરવા આવ્યા.
જી. જી.
પછી મને લાશ બતાવી, પછી મારો છોકરો જ હતો.
જી. અચ્છા, તમે જોયું પછી?
હા, જોયું, કાલે જોયું.
એ જ હતા? તો શું થયું હતું, કેમ નીકળી ગયા હતા એવું?
હા, એ જ હતા. કશું નહીં, કોઈ કશું બોલ્યું જ નહીં, એની જાતે જ નીકળી ગયેલો.
જી જી.
હા.
તો અત્યારે તમારો જે છોકરો,
નોકરી હતી એપોલો ટાયરમાં, તો ત્યાંથી ઘરે જ નહીં આવ્યો.
જી જી. જી જી. તો અત્યારે પોલીસવાળા ઘરે આવ્યા હતા એવું હતું? તમને કેવી રીતના?
હા, કાલે આવ્યા હતા પોલીસવાળા ઘરે, તો પોલીસવાળાએ બધી મારી માહિતી લીધી, પછી કે તમને લાશ બતાવીએ, તમે ઓળખી લો. એટલે મેં ઓળખી તો મારો છોકરો જ હતો.
જી, શું કહેશો કે 25 વર્ષે તમારો જે છોકરો છે મૃત હાલતમાં મળ્યો છે, આજે અહીંયા આવ્યા છો તમે?
હા. હા. જોશથી બોલો થોડું.
શું કહેશો કે 25 વર્ષ પછી જે આ દીકરો તમારો મળ્યો છે, પણ એ બી આવી
ના, કોઈ દિવસ નથી મળ્યો મને. અમે બહુ તપાસ કરી પણ કોઈ જગ્યાએ પત્તો જ ના લાગ્યો. અને આ લાશ દશામાન મંદિરેથી મળી, તો કોકે કહ્યું હશે તો પોલીસવાળા ત્યાં તપાસ કરવા ગયા, પછી ખિસ્સામાંથી પાવતી મળી, ઘરનું એડ્રેસ મળ્યું.
જી.
હા, એ એડ્રેસ પરથી ખોરતા આવ્યા પોલીસવાળા, અને પછી અમે અહીં પોસ્ટમોર્ટમ કર્યા પછી અમે અહીં જોવા આવ્યા તો.
ગોરવા પોલીસ સ્ટેશનમાંથી જે બિનવારસી ડેડ બોડી એટલે કે મૃતક શબને જે લાવવામાં આવ્યું હતું, જેનું પોસ્ટમોર્ટમ દરમિયાન શરૂ કરતાં પહેલાં જ એના જેકેટમાંથી એક ડાયરીનું પાનાની પાવતી મળી, ચબરકી મળી હતી, જેમાં જે એડ્રેસ હતું જે તપાસ કરતા અધિકારીશ્રીને અમે સુપ્રત કરી અને જણાવ્યું હતું કે આ ડાયરીમાં કાગળ મળ્યું છે. તપાસ કરતા અધિકારીએ ખૂબ જ સુંદર કામગીરી કરી અને વહેલી તકે એમના પરિવારની શોધખોળ કરી અને જાણવા એવું મળ્યું છે કે 25 વર્ષ કે 30 વર્ષ પહેલાં ભાઈ જે છે એ કોઈ ઘરેથી ચાલ્યા ગયા હતા અને આજ રોજ તેમના મૃતક શબને ઓળખાણ કરવા માટે તેમના પરિવારજનો આવ્યા હતા અને પોલીસની ઝડપી અને સુંદર કામગીરીના લીધે આજે આપણે ઈચ્છીએ કે કંઈ જીવતો વ્યક્તિ એમને મળે તો ઘણું સારું થાત, પણ આજે એક મૃત ભલે મર્યા પછી પણ આજે એના ઘર અને એના પરિવારનો મિલાપ થયો છે. દુઃખદ ઘટના છે, પરંતુ આજે એને એના ઘરથી એની સ્મશાન યાત્રા નીકળશે અને પોલીસની કામગીરીને અમે વખાણીએ છીએ. તપાસનો વિષય હોવાથી વધુ હું આમાં માહિતી નહીં આપી શકું. તપાસ કરતા અધિકારી જોડેથી વિશેષ માહિતી આપને મળી જશે.